નમસ્કાર ગુજરાત, આજે 13 ઓગસ્ટ અને ગુજરાત રાજ્યમાં વરસાદની નવી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. ખાસ કરીને અરબ સાગરની, બંગાળની ખાડીની અને લો પ્રેશરવાળી સિસ્ટમ ભારતના દક્ષિણી ભાગના વિસ્તારમાંથી આવતી ગુજરાત તરફની સિસ્ટમો છે એ હવે વરસાદ લાવશે, જેમાં વરસાદનું જોર પણ વધતું જોવા મળશે, કારણ કે મધ્ય ભારતમાં આ સિસ્ટમ અત્યારે પહોંચી ગઈ છે અને હવે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર, જેમાં સુરત, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ડાંગના વિસ્તારોની અંદર વરસાદનું જોર વધશે અને ભારેથી અતિભારે વરસાદ છે એ પડવાનું શરૂ થઈ જશે. સાથે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની જે સ્થિતિ છે એ મજબૂત બનતી જોવા મળશે, કારણ કે ઓગસ્ટ મહિનામાં હવેથી વરસાદનું જોર છે એ વધવાનું શરૂ થશે. આજે 13 ઓગસ્ટના રોજ ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે, જેમાં મધ્ય ભારતના વિસ્તારોની બોર્ડર લાગુના વિસ્તારો જે ગુજરાત રાજ્યમાં નજીકના વિસ્તારો છે કે ત્યાં અમદાવાદ છે, ડુંગરપુર છે, તેમજ ઉદયપુર છે, દાહોદ છે, આ સાથે મહેસાણા છે, મહીસાગર છે, આ તમામ જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત બનતી જોવા મળી રહી છે. આ સાથે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ તો આગાહી કરી છે કે 16 ઓગસ્ટ સુધી ગુજરાત રાજ્યમાં વાવાઝોડું છે એ આવવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે, કારણ કે અત્યારે બંગાળની ખાડીમાં એક વાવાઝોડું છે એ સક્રિય થતું જોવા મળી રહ્યું છે. એ તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત બન્યો અને આ ઘેરાવા સાથે ગુજરાત રાજ્ય તરફ, એટલે કે મધ્ય ભારતના ભાગથી લઈ અને ગુજરાત તરફ છે વરસાદની સિસ્ટમ છે એ અસર પહોંચાડતી જોવા મળી રહી છે. લેટેસ્ટ આગાહી ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા એ આપી છે. અમદાવાદ ખાતેથી આ આગાહી મળી છે કે હવે પછી આગામી 3 કલાક ભારેથી અતિ ભારે રહેવાની છે, જેમાં ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર ભયંકર વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાશે અને વરસાદની જે સ્થિતિ અત્યારે મજબૂત બનતી જોવા મળી રહી છે એ સ્થિતિના ભાગરૂપે વરસાદનું જોર પણ વધશે. અત્યારે તમને સ્ક્રીન ઉપર દર્શાવી દઈએ તો વાદળોનો ઘેરાવો અરબ સાગર તરફથી પણ આવી રહ્યો છે, એટલે કે અરબ સાગરની પણ હવે સિસ્ટમ છે એ ગુજરાતના સૌરાષ્ટ્ર ભાગના વિસ્તારો અને કચ્છ લાગુના વિસ્તારો, જેમાં દ્વારકા, મોરબી, જામનગર, સલાયા, રાજકોટ, મોરબી, કુડા આ તમામ જિલ્લાઓની અંદર વરસાદનું જે છે એ અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યું છે કે 14 તારીખથી લઈ અને 17 ઓગસ્ટ સુધી, એટલે કે ગુજરાત રાજ્યમાં સાતમ આઠમના તહેવાર નિમિત્તે છે વરસાદનું જોર વધશે. આ સાથે 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વધારેમાં વધારે પવનો ફૂંકાઈ શકે એ માટેની આગાહી છે, કારણ કે અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે અરબ સાગરમાંથી જે પવનો છે એ સીધા ગુજરાત રાજ્ય તરફ છે એ જતા જોવા મળી રહ્યા છે અને આ પવનો મિત્રો ભેજવાળા પવનો છે. તેમાં તમને દર્શાવી દઈએ કે ભેજવાળા પવનો અને હવાનું દબાણ ઓછું હોય એટલે ત્યાં લો પ્રેશર સિસ્ટમ સર્જાય. લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ હવે ગુજરાતના સૌરાષ્ટ્ર ભાગ અને દક્ષિણ ગુજરાતના ભાગ સુધી પહોંચતો જોવા મળી રહ્યો છે. અવારનવાર આગાહી પણ તમને છે એ જાણીએ છીએ કે ગુજરાતના ઘણા બધા વિસ્તારની અંદર વરસાદનું જે છે એ પૂર્વાનુમાન પણ લગાવવામાં આવી રહ્યું છે. આ પ્રકારે જે આગાહીઓ કરવામાં આવી રહી છે એમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે છે ભયંકર વાવાઝોડાની પરિસ્થિતિ છે એ સર્જાતી જોવા મળી રહી છે. આ જ નવી આગાહી છે ગુજરાત રાજ્ય ઉપર. મિત્રો, બીજી ઘણી બધી આગાહી પણ તમને જણાવી દઈએ તો અત્યારે વાતાવરણની અંદર સતત છે ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળી રહી છે. તેમાં અગાઉ પણ તમને જાણકારી મળી હતી કે ગુજરાતના સૌરાષ્ટ્ર ભાગના વિસ્તારોમાં અત્યારે વરસાદ સાવ ઓછો પડ્યો છે. સિઝનેબલ જે વરસાદ આપણે કહી શકીએ એ આ વર્ષની તુલનામાં ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર વરસાદનો જે છે એ રાઉન્ડ પણ ઓછો જોવા મળ્યો અને ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર ભાગમાં વરસાદ પણ સાવ ઓછો જોવા મળી રહ્યો છે. આ જ ભાગરૂપે હવે કરાચી અને પાકિસ્તાનના વિસ્તારમાંથી એક upper air cyclonic circulation Kutch તરફ આવતું જોવા મળી રહ્યું છે અને કચ્છના ઘણા બધા જિલ્લાઓની અંદર, જેમાં લખપત છે, નળિયા છે, ખાવડ છે, ભાડલી છે અને રાપર છે, તો આ જે કચ્છના જિલ્લાઓ છે મુખ્યત્વે આ જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે ઓગસ્ટ મહિનાની 15 તારીખ આજુબાજુ. તો આમ જોવા જઈએ તો ઓલ ઓવર ભારત દેશની અંદર અત્યારે વરસાદ છે પડી રહ્યો છે. ઘણા બધા જિલ્લાઓની અંદર આ વરસાદની સ્થિતિ છે મજબૂત બનતી પણ જોવા મળી રહી છે. તો આજનો આ વીડિયો તમે ખાસ કરીને છેલ્લે સુધી જોજો, કારણ કે આજના વિડીયોમાં તમને અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને જે હવામાન નિષ્ણાત દ્વારા ખાસ આગાહી કરવામાં આવી રહી છે દરેક આગાહી તમને જણાવીશું. મધ્ય ભારતની વાત કરવામાં આવે તો મધ્ય ભારતમાં ભોપાલ, ઇન્દોર, જબલપુર, કોરબા, રાજપુર અને નાગપુર આ જે મધ્ય ભારતના વિસ્તારો છે. મધ્યપ્રદેશના પણ આપણે સરહદી બોર્ડર લાગુના વિસ્તારો કહી શકીએ અને ત્યાંના પણ જિલ્લાઓ કહી શકીએ. તો આ જે મધ્ય ભારતના રાજ્યોના જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ અત્યારે ખૂબ મજબૂત બનતી જોવા મળી છે અને એ પણ 16-17 તારીખ સુધીમાં છે એ ચક્રવાતી ઘેરાવો પણ બનશે અને આ ઘેરાવો દક્ષિણ ભારત અને મધ્ય ગુજરાતના વિસ્તારોને છે અસર પહોંચાડશે, જેમાં લુણાવાડા, ગોધરા તેમજ દાહોદના વિસ્તારો છે. આ સાથે મિત્રો પેટલાડ છે, તેમજ બગસરાના વિસ્તારો, ડુંગરપુર અને સલુંબર છે, તેમજ ઉદયપુરના વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓ. તો આમ જોઈએ તો ઓલ ઓવર ગુજરાતના ઉત્તર ભાગથી લઈને દક્ષિણી ભાગના વિસ્તારોમાં વરસાદી સિસ્ટમનો માહોલ છે એ વધારે પડતો જોવા મળી રહ્યો છે. સતત ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત બનતી પણ જોવા મળી રહી છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો જે પ્રમાણે 15, 16, 17 તારીખનું વાતાવરણ, જેમાં ઉત્તર ભારતમાં વરસાદનું જોર હવે ઘટશે અને મધ્ય ગુજરાત અને ગુજરાતના ભાગ સાથે મધ્ય ભારતના ભાગ અને દક્ષિણી ભારતના ભાગમાં છે એ આ વરસાદનું જોર અતિ ભયંકર સ્વરૂપ છે એ ધારણ કરતું જોવા મળશે. આ પ્રકારની આગાહી મળી રહી છે. હવે મિત્રો બીજી એક આગાહી મળી રહી છે કે અરબ સાગરના જે પવનો છે સતત ભારત દેશ તરફ આગળ આવતા જોવા મળી રહ્યા છે, જેમાં સોમાલિયા, યમાન અને ઓમાન આ જે દેશો છે ત્યાંથી લો પ્રેશર સિસ્ટમવાળા પવનો છે સતત અરબ સાગરના દરિયાકાંઠામાંથી ભારત દેશ તરફ આગળ વધી અને એ પછી છે એ બંગાળની ખાડી તરફ જતા જોવા મળી રહ્યા છે. અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે આ રીતના છે એ પરિવહન કરતી સ્થિતિ છે એ મજબૂત બનતી જોવા મળી રહી છે. ગુજરાત રાજ્યમાં આ સ્થિતિ છે એ અતિ ભયંકર જો સાબિત થશે. જો મિત્રો આ અરબ સાગરના પવનોની દિશા સિસ્ટમનો યુટર્ન થશે તો આ જે ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ તરફ વરસાદની જે છે એ સ્થિતિ ખૂબ મજબૂત બનતી જોવા મળશે અને એ પણ 16, 17 અને 18 આ 3 દિવસ અતિ ભયંકર છે એ સાબિત થશે અને ગુજરાતના આ જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર જે મોટો પલટવાર આવશે, ક્લાઇમેટ ચેન્જની અસર પણ આપણે કહીએ છીએ, અવારનવાર હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવે છે એ પ્રમાણે ગુજરાતના આ ભાગોની અંદર વરસાદનું જોર અતિ ભયંકર છે એ સાબિત થશે. સાથે વાતાવરણની અંદર જોવા જઈએ તો અત્યારે કાળો ડિબાંગ ઘેરાવો છે જોવા મળી રહ્યો છે. સતત ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગ અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે વાતાવરણની અંદર ગુજરાતના કાંઠાના વિસ્તારોથી લઈને મધ્ય પૂર્વના ભાગના વિસ્તારો વચ્ચે છે એ અત્યારે જે હવામાન વિભાગ દ્વારા લેટેસ્ટ આગાહી આપવામાં આવી રહી છે એ પ્રમાણે બંગાળની ખાડીની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમનો એરિયા બન્યો. હવે આ લો પ્રેશર સિસ્ટમનો એરિયા છે એ બંગાળની ખાડી, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરમ તેમજ પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના જે બોર્ડર લાગુના વિસ્તારો છે તેમજ નેપાળ, મ્યાનમાર આ જે દેશોની વાત કરવામાં આવે છે તો એ દેશોની સરહદી સીમામાં ભારત દેશના જે પર્વતીય વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે વાદળોનો ઘેરાવો સતત જોવા મળી રહ્યો છે અને આ સતત ઘેરાવા સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની પણ અસર છે સાથે દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો, કચ્છ ઉપર દરિયાની સપાટીથી 3 કિલોમીટરની ઊંચાઈ ઉપર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ છવાતું જોવા મળી રહ્યું છે. તેની અસરના ભાગરૂપે આજે રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ સુરત, પોરબંદર, દીવ, અમરેલી, સુરત સહિતના જિલ્લાઓમાં અને કચ્છમાં વરસાદનું જોર અતિ ભયંકર છે અને આ વિસ્તારોની સરખામણીએ વધુ રહેવાની પણ આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે 17 તારીખના રોજ વરસાદની આગાહી નવી છે, જેમાં આ 17 તારીખ દરમિયાન ગુજરાત રાજ્યમાં બંગાળની ખાડીનો નોર્થ વેસ્ટ અને તેને સંલગ્ન વેસ્ટ સેન્ટ્રલ દિશામાં લો પ્રેશર સિસ્ટમ સર્જાવાની છે. આ સિસ્ટમ 2 દિવસમાં વધુ મજબૂત બનશે અને તેની અસરના ભાગરૂપે દેશના અનેક ભાગમાં અથવા તો અનેક જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત બનતી જોવા મળી રહી છે. આ જ પ્રકારે મિત્રો, બંગાળની ખાડીની અંદર આ સિસ્ટમ છે એ આવતીકાલે સર્જાશે, એટલે કે 13 અને 14 તારીખ વચ્ચે ગમે ત્યારે આ સિસ્ટમ છે એ સર્જાતી જોવા મળશે. સાથે બંગાળની ખાડીના સિસ્ટમ આવતીકાલે સર્જાશે, પરંતુ તેની અસર દરિયામાં અત્યારે જે જોવા મળી રહી છે એ જ પ્રકારની છે. બંગાળની ખાડીમાં કરંટ જોવા મળશે. બીજી બાજુ કચ્છ અને આંધ્રપ્રદેશ, તેલંગાણા અને ઉત્તર પ્રદેશમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળશે. આ સાથે અરબી સમુદ્રમાં પણ તોફાની પવનો ફૂંકવાનું શરૂ થશે. પ્રતિ કલાકે 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાશે અને અમુક તબક્કે તેની ઝડપ છે એ વધી અને 65 કિલોમીટરની આસપાસ થઈ જશે. ગુજરાત રાજ્યમાં આ વરસાદની સ્થિતિ ખૂબ મજબૂત બનતી જોવા મળશે.
જેમાં જમ્મુ કાશ્મીરમાં પણ ભારે વરસાદનું એલર્ટ છે. આંધ્રપ્રદેશમાં, તેલંગાણા, કચ્છ અને બંગાળની ખાડીમાં આ અસર જોવા મળશે. આ ભાગરૂપે ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર, તેલંગાણા, આંધ્રપ્રદેશ, અંદમાન અને નિકોબારમાં આજથી તોફાની પવનો સાથે ભારે વરસાદની સ્થિતિ છે એ મજબૂત શરૂ થશે. અંદમાન અને નિકોબાર, તેલંગાણામાં ભારે વરસાદ અતિ ભયંકર જોવા મળશે અને વરસાદનું એલર્ટ પણ છે એ સુપર જોવા મળશે. જેમાં કોકણ, ગોવા અને મહારાષ્ટ્રમાં પણ મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદનું એલર્ટ છે હાઈ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જમ્મુ કાશ્મીરમાં પણ આજે સવારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળ્યું હતું. તેનો છેડો છેક પાકિસ્તાન સુધી પહોંચ્યો અને આ સિસ્ટમની સાથે એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સર્જાણું, જેને કારણે મોટી અસર છે એ જમ્મુ અને કાશ્મીરમાં પણ જોવા મળી અને ભારે વરસાદનું એલર્ટ પણ છે એ આપવામાં આવ્યું. તો ગુજરાત રાજ્યમાં આ વરસાદની સ્થિતિ છે એ જમ્મુ કાશ્મીર તરફથી પણ આવશે, આંધ્રપ્રદેશ, તેલંગાણા તરફથી પણ આવશે અને બંગાળની ખાડી તરફથી પણ આવશે. આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર ત્રણેય બાજુથી છે વરસાદની સ્થિતિ છે એ અસર પહોંચાડતી જોવા મળી રહી છે. એટલે ગુજરાત રાજ્યના દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગ, એટલે ગુજરાત રિજનના જે ભાગ છે એ રિજનના ભાગની અંદર છે વરસાદનું પ્રમાણ ખૂબ જ અતિ ભયંકર જોવા મળશે. વાતાવરણની અંદર પણ સતત ક્લાઇમેટ ચેન્જની અસર આવશે અને ગુજરાત ઉપર વરસાદનું જોર છે એ વાવાઝોડા સમાન પવનો સાથે છે વધતું જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો, ભારતની હવામાન વિભાગે આગામી દિવસોમાં દેશના વિવિધ ભાગોમાં ભારેથી અતિ ભયંકર વરસાદની ચેતવણી આપી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 13 ઓગસ્ટની આસપાસ બંગાળની ખાડીમાં એક નીચા દબાણવાળો વિસ્તાર છે એ બનવાની શક્યતા છે, જેના કારણે ચોમાસું વધુ સક્રિય બનશે અને ઘણા રાજ્યોમાં ભારે વરસાદનું જોખમ પણ વધશે. સાથે ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદની સ્થિતિ છે એ નવી આગાહી સ્વરૂપે આગળ વધશે, જેમાં હવામાન વિભાગે ગુજરાતના કેટલાય જિલ્લાઓ માટે ચેતવણી જારી કરી છે. આ સાથે બંગાળની ખાડીમાં ચક્રવાતની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગામી દિવસોમાં સમગ્ર દેશમાં તેમજ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર માછીમાર ભાઈઓને પણ 12 અને 14 ઓગસ્ટ દરમિયાન દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થશે અને વરસાદની આગાહી છે એ કરવામાં આવી રહી છે. જેમાં 4 ઓગસ્ટથી શરૂ થતા અઠવાડિયામાં રાજ્યમાં ફરી વખત ભારેથી અતિ ભયંકર વરસાદનું જોર દર્શાવવામાં આવ્યું. આજે રાજ્યના કેટલાય ભાગોમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે અત્યારે તમે રેન એક્ટિવિટી જોઈ શકો છો, થંડરસ્ટોર્મની એક્ટિવિટી કે ભારત દેશ, મ્યાનમાર તેમજ થાઈલેન્ડના વિસ્તારો છે, વિયેતનામના વિસ્તારો છે અને ગુજરાત રાજ્ય સાથે જોઈ શકો છો તમે. ગુજરાત રાજ્યથી શરૂ કરીએ તો ભારત દેશ આખો, મ્યાનમાર, થાઈલેન્ડ, વિયેતનામ, આજે ચાઇનાના અમુક વિસ્તારો, તો આજે એક ઘેરાવો છે, એ ઘેરાવા વચ્ચે વરસાદનું જોર છે જોવા મળી રહ્યું છે. આખા એશિયા વિશ્વમાં એશિયાના જે ઘણા બધા દેશો છે એની તુલનામાં જોવા જઈએ તો આ જે ભાગ અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે તેમાં ચોમાસાની સ્થિતિ અત્યારે ખૂબ મજબૂત બનતી જોવા મળી છે અને વરસાદ પણ સારો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે બંગાળની ખાડીની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે વિવિધ મોડલોમાં આપણે જોઈ શકીએ છીએ. જીએફએસ મોડલ આપણે જોઈએ અત્યારે તો એ જે બંગાળની ખાડીની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાણું, એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ મધ્ય ભારત તરફ આગળ ગતિ કરશે અને મધ્ય ભારત તરફ આગળ વધી અને ગુજરાત રાજ્ય તરફ ગતિ કરશે. તો ગુજરાત રાજ્ય તરફ આ સ્થિતિ છે એ મજબૂત બનશે અને વરસાદની આગાહી છે એ પણ મજબૂત બનતી જોવા મળી રહી છે. જેના ભાગરૂપે અત્યારે છે મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોમાં 20 તારીખે વાવાઝોડું આવશે અને ગુજરાત રાજ્ય તરફ 21 તારીખ સુધીમાં છે એ અમદાવાદ, મધ્ય ગુજરાતના વિસ્તારો વડોદરા છે, તેમજ નડિયાદ છે, ધોલકા, ખંભાત, ગોધરા, બોડેલી, આમ અમોદ, રાજપીપળા અને ભરૂચ, આ જે દેશના રાજ્યના વિસ્તારો છે એ વિસ્તારો વચ્ચે છે વરસાદની સ્થિતિ ખૂબ મજબૂત બની અને આગળ વધતી જોવા મળી રહી છે. જેમાં 21, 22, 23 તારીખે છે એ સતત ગુજરાત રાજ્યમાં ઘેરાવો બન્યો છે અને આ ઘેરાવાના કારણે જામનગરથી લઈ કચ્છ લાગુના વિસ્તારો, ગાંધીધામ હોય, નલિયા હોય, લખપત હોય, ખાવડ હોય, તો એ દરેક જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે એ મજબૂત બનતી જોવા મળી રહી છે. અને આ જ વરસાદની સ્થિતિ હવે પછી છે ગુજરાતના પોરબંદર, ભાણવડ, સલાયા તેમજ દ્વારકાના વિસ્તારો હોય, ગોંડલ, જસદણના વિસ્તારો હોય, દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે એ અતિ ભયંકર જોવા મળી રહ્યો છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે જ વાદળછાયું વાતાવરણ રહેશે અને વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ બનતી જોવા મળશે. જેના ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે છે એ વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાશે અને ભારેથી અતિભારે ધોધમાર વરસાદની સ્થિતિના કારણે ગુજરાત રાજ્ય ઉપર છે એ ભયંકર વાવાઝોડાની સ્થિતિ સર્જાશે અને વાવાઝોડું પણ સર્જાશે. તો 2થી 3 દિવસમાં ગુજરાત રાજ્યમાં છે એ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થશે, વાવાઝોડા સમાન પવનો ફૂંકાશે અને 10-10 ઇંચ સુધીના વરસાદ પડશે એની પણ આગાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને આ આગાહી છે મિત્રો અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા વિવિધ મોડલોના ચાર્ટ પ્રમાણે છે કરવામાં આવતી હોય છે, તો તમારે દરેક મિત્રોએ એ ખાસ ધ્યાન લેવું. અને આ સાથે વાતાવરણની અંદર પણ ઘણી બધી અપડેટ છે એ આપણે આવનારા સમયની અંદર પણ ફરી વખત જાણતા રહીશું. આપણે મિત્રો દિવસમાં આપણે મિત્રો 2થી 3 વખત છે એ આગાહી જોશું, માહિતી મેળવશું અને જે અપડેટ હશે એ પણ મેળવશું. તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર પણ કરી દેજો.